ઉમરાળા તાલુકાના ડંભાળીયા ગામે લગ્ન પ્રસંગે બે પક્ષો વચ્ચે મારામારી સર્જાઈ. ઉમરાળા તાલુકાના ડંભાળીયા ગામે બે પક્ષ વચ્ચે મારામારી સર્જાઈ હતી. લગ્ન પ્રસંગમાં ડીજેમાં નાચવા જેવી બાબતે માથાકૂટ સર્જાઈ હતી. મારામારીમાં બંને પક્ષના લોકોને ઈજાઓ પહોંચી હતી. મારામારીની ઘટનામાં 4 જેટલા લોકોને ઈજા પહોંચી હતી. તમામ લોકોને સારવાર માટે પ્રથમ વલભીપુર અને ત્યારબાદ વધુ સારવાર માટે BHAVNAGAR ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે હોસ્પિટલ ખાતે પોલીસ કાફલો પહોંચ્યો હતો અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આપનું નામ?
મારું નામ અજયભાઈ બટુકભાઈ બારિયા.
ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
ડંભાળિયા, ઉમરાળા તાલુકાનું.
તમારું નામ?
અજયભાઈ બટુકભાઈ બારિયા.
ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
ડંભાળિયા, ઉમરાળા તાલુકો, BHAVNAGAR જિલ્લો. બનાવ એવો બન્યો કે ડીજેમાં છોકરા છોકરા બાજ્યા હતા સાંજે. સવારમાં એને એક જૂથ કરીને સીધા તરવારીઓને પાઇપને ધારિયાને એવું લઈને સીધો હુમલો જ કર્યો.
કેટલા વ્યક્તિ હતા મારવામાં?
10થી 12 જણા.
શેના વડે માર મારવામાં આવ્યો?
તરવારીને ધારિયા.
તમને કેટલાને વાગ્યું?
અમને 100 જણાને વાગ્યું છે.